થોડાક સમય પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું અને એમાં પણ પ્રદેશ પ્રમુખ છે તેની જાહેરાત કરવામાં આવી અને પ્રદેશ પ્રમુખ ચાર ઓક્ટોબરે જગદીશ વિશ્વકર્મા બન્યા. ત્યારબાદ અનેક ચર્ચાઓ વેગવાન બની અને હવે દિલ્હીમાં મીટિંગ થઈ, જેમાં એમ કહી શકાય કે ત્રિપુટી અમિત શાહ, ડેપ્યુટી સીએમ અને સીએમ સહિત એમ કહી શકાય કે બધા જ લોકો ત્યાં અંદર ખાને ભેગા થઈ અને કંઈક ચર્ચા કરી રહ્યા હતા. તો શું આ વન નેશન વન ઇલેક્શન નો વાત હોઈ શકે કે પછી જગદીશ વિશ્વકર્માની સ્કોડની વાત હોઈ શકે છે? વિગતવાર ચર્ચા કરીએ કે શું તર્ક વિતર્ક આની અંદર હોઈ શકે છે, કારણ કે જે મીટિંગ થઈ એની અંદરની વાતો તો આપણને નથી ખબર, પણ તેની અંદર આમ કહી શકાય કે તર્ક શું નીકળી શકે છે તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો shadyantra. જ્યારથી મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે ત્યારથી એમ કહી શકાય કે અનેક નેતાઓ ક્યાંક નારાજ છે, કારણ કે પહેલી પહેલી વાર ધારાસભ્ય બની ગયા હોય અને સીધો મંત્રી પદ આપવામાં આવે અને જે નેતાઓ દિવસ રાત મહેનત કરતા હતા, ઘણા વર્ષોથી ધારાસભ્ય હતા, જેમને એમ કહી એમ કહી શકાય કે લોકો માટે ઘસાઈ ગયા અને ત્યારબાદ પણ તેમને મંત્રી પદ ન આપવામાં આવે એટલે તેમની માટે પણ એક નવાઈ જ છે. જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું હતું ત્યારે અનેક નેતાઓના મનમાં એક સવાલ હતો કે શું મારું નામ કપાઈ જશે? અનેક નેતાઓના મનમાં એક ચોકસાઈ પણ હતી કે મારું નામ આવશે જ. ત્યારે હવે જ્યાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું છે અને તેમજ પ્રદેશ પ્રમુખની જાહેરાત પણ કરી દેવામાં જ આવી છે, ત્યારબાદ જે આ ત્રિપુટી છે તે ભેગી થઈ છે દિલ્હીમાં અને ક્યાંક ચર્ચા કરી છે તેમને, તો આની ચર્ચાની પાછળ શું બે હજાર સત્યાવીસની ચૂંટણી વન નેશન વન ઇલેક્શન વહેલી બે હજાર છવ્વીસમાં આવી શકે છે કે કેમ, એક સવાલ ઊભો જ છે. અને એ નહીં તો જે રીતે હાલ રાજકારણ ગરમાયું છે અને જે રીતે સૌરાષ્ટ્રમાં વિસાવદરની ચૂંટણી બાદ બધી જ પાર્ટીઓ સૌરાષ્ટ્રમાં એક્ટિવ જોવાઈ રહી છે અને bjp ક્યાંક bjp છે તેનો ક્યાંક હોલ્ડ છે તે ક્યાંક સૌરાષ્ટ્રમાં નબળો પાડી રહી છે. આપણે એક વાત નોટિસ કરી હતી કે મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રનું એપિસેન્ટર ગણાતું રાજકોટ છે, તેમાંથી એક પણ એવા મંત્રીનું નામ લેવામાં નથી આવ્યું જેને મંત્રી પદ આપવામાં આવ્યું હોય. હા, એક વાત છે કે સૌરાષ્ટ્રમાંથી બીજા બધા જિલ્લાઓમાંથી મંત્રીઓને ચૂંટવામાં આવ્યા છે, પણ જે એપિસેન્ટર ગણાતું રાજકોટ છે એમાંથી એક પણ એવા મંત્રી નથી જેમનું નામ લેવામાં આવ્યું હોય. એમ કહેવામાં આવે છે, એવી વાતો પણ છે, જ્યારે જગદીશ વિશ્વકર્મા છે તેની ચૂંટણી હાલતી હતી ત્યારે રાજકોટ છે તો તેની પાછળ ખૂબ મહેનત કરી રહ્યું હતું, તેવું પણ વાતચીત ક્યાંક ને ક્યાંક થઈ રહી હતી. ત્યારે હવે શું સવાલ એક છે કે જો આ લોકો ત્યાં ભેગા થયા છે તો જગદીશ વિશ્વકર્માની સ્કોડમાં કોણ આવશે તે એક ચર્ચા હોઈ શકે છે. તેમનું ઇલેવન્થ કોણ હશે, તેમનું ફિફ્ટીન્થ કોણ હશે ને તેમની સ્કોડ ટીમમાં કોણ હશે તે પણ એક સવાલ છે.
વાત કરીએ જગદીશ વિશ્વકર્માની, જગદીશ વિશ્વકર્મા જ્યારે શપથ લીધા અને તેમજ જે રીતે તે પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારબાદ તે પહેલી વાર સંગઠનના કામ માટે સુરત ગયા હતા અને તેમની મીટિંગ પત્યા બાદ તે નીતિનભાઈને મળ્યા હતા, નીતિન પટેલને મળ્યા હતા, કારણ કે તેમની માતાનું થોડાક સમય પહેલા અવસાન થઈ ગયું હતું અને તેમજ અવસાનના રૂપે તેમની માતાના અવસાનના રૂપે વાતચીત કરવા ગયા હતા અને આશ્વાસન પાઠવવા ત્યાં પહોંચ્યા હતા. પણ ત્યાં પણ વાતચીત પાછળ એક કારણ હોઈ શકે કે હોઈ શકે છે કે શું નીતિન પટેલને ક્યાંક જગદીશ વિશ્વકર્મા સાથે કામ કરવાનું બની શકે છે કે કેમ? આ એક સવાલ હજી ઊભો થાય છે. આ સમગ્ર બાબતે જે રીતે હાલ બીજી પાર્ટીઓ સૌરાષ્ટ્રમાં ગ્રાઉન્ડ લેવલે એક્ટિવ થઈ છે, એમ કહી શકાય કે આમ આદમી પાર્ટી તો ઓટલા બેઠક કરી રહી છે, ગલીએ ગલીએ જાય છે, ઓટલે બેસે છે, લોકોની સાથે વાતચીત કરે છે. ચાર પાંચ નેતાઓ એવા હોય છે નીકળી જાય અને લોકો સાથે વાત કરે, તેમની જે પ્રશ્નો છે તેમની નિરાકરણ લાવવાની કોશિશ કરે અને તેમનો હોલ્ડ સૌરાષ્ટ્રમાં મજબૂત કરી રહી છે. congress છે તે પણ સૌરાષ્ટ્રમાં હાલ એક્ટિવ દેખાઈ રહ્યું છે, તેમની જનાક્રોશ યાત્રા ક્યાંક ચાલી રહી છે અને તેમજ લોકો છે તે ક્યાંક કહેવાય શકે કે આમ આદમી પાર્ટી સાથે પણ જોડાય છે, congress સાથે પણ જોડાય છે. ત્યારે આ એક હજી પ્રશ્ન હોઈ શકે છે કે આવનારા સમયમાં શું વોટ છે તે બટાઈ શકે છે કે કેમ? અનેક ચર્ચાઓ હાલ વેગવાન બની છે. આ ત્રણેય ત્રિપુટી છે એમ કહી શકાય કે તેને દિલ્હી બોલાવવામાં આવ્યા છે, તે ગયા નથી, કારણ કે ક્યાંક જો bjp નો હોલ્ડ નબળો પડતો હોય તો બધા જ ને ભેગું થઈને ક્યાંક તો વાતચીત કરવી પડે ને રાજકારણ તેમનું પણ મજબૂત કરવું પડે. બીજો બીજી વાત એ પણ છે કે આવી કઈ જ પણ વસ્તુ બને, કોઈ પણ નેતાઓ ભેગા થાય અને વાત સામે આવે એટલે સામાન્ય માણસ છે કે સામાન્ય જનતા છે તેને એવું જ લાગે કે અચાનક થઈ ગયેલી વસ્તુઓ છે, પણ ના, એવું નથી હોતું, કારણ કે રાજકારણમાં કોઈ જ પણ વસ્તુ થતી હોય છે તે પ્રી પ્લાનિંગથી થતી હોય છે. જો આ ત્રણેય ત્રિપુટીને ત્યાં બોલાવવામાં આવ્યા છે તો તેની પાછળ પણ અનેક કારણો હશે અને તે પણ પ્રી તે પણ પ્રી પ્લાન્ડ થયા જ હશે. તો આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે? કારણ કે હાલ ચર્ચાઓ તો વેગવાન બની છે, અનેક તર્ક વિતર્ક છે તે બધા જ નીકાળી રહ્યા છે, અનેક ચર્ચાઓ વેગવાન બની છે, અનેક અભિપ્રાય છે બધાના સામે આવી રહ્યા છે. તમારો શું અભિપ્રાય છે? શું જગદીશ વિશ્વકર્માની સ્ક્વોડમાં કોનું નામ આવી શકે છે? વન ઇલેક્શન વન નેશનની વાત ક્યાંય હોઈ શકે છે? આ બાબતે આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ્સ કરી ચોક્કસથી જણાવજો. જો તમે અમારી ચેનલ યુટ્યુબ પર જોતા હો તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો અને તેમજ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો ફોલો કરજો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.